હલો, કેમ છે મિત્રો? આજે હું તમારા માટે એક મસ્ત પંજાબી સબ્જી લઈને આવી છું. એના માટે મેં અહીંયા દોઢસો ગ્રામ પનીર લીધું છે. એને મેં આવી રીતે ક્યુબમાં કરી લીધું છે. હવે આપણે એને મેરિનેટ કરીશું. એના માટે મેં અહીંયા એક મોટી ચમચી દહીં લીધું છે. એમાં એક અડધી ચમચી જેટલો મેં ચણાનો લોટ લીધો છે. પનીરને ટેસ્ટી બનાવવા માટે આપણે એમાં એક ચપટી ધાણા જીરું, એક ચપટી ગરમ મસાલો, એક ચપટી જેટલું આપણે લાલ મરચું, એક પિંચ હળદર, સેજ મીઠું, આ બધું નાખી અને આપણે એને બરોબર મિક્સ કરી લઈશું. પનીરને આવી રીતે મસાલાવાળા કરીશું તો પનીરનો ટેસ્ટ એકદમ સરસ થઈ જશે. હવે જો આ બધું આપણે મસાલો ભેગો કર્યા પછી હવે આપણે એમાં પનીર નાખી અને એને પંદરથી વીસ મિનિટ માટે રહેવા દઈશું. પણ આ પનીર હલાવતા હલાવતા આવી રીતે બધો જ મસાલો આપણો પનીર ઉપર કોટિંગ થઈ જવો જોઈએ. એ રીતે આપણે એને મેરિનેટ કરી અને ઢાંકી અને મૂકી રાખીશું પંદરથી વીસ મિનિટ. જો તમે જોઈ શકો છો, બધા જ પનીરના ક્યુબ ઉપર આપણો મસાલો લાગી ગયો છે. હવે આપણે એને ઢાંકી અને થોડી વાર માટે રહેવા દઈશું. પનીર એકદમ સરસ મેરિનેટ થઈ ગયા છે. હવે આપણે સબ્જી બનાવી લઈશું. એના માટે મેં બે ચમચી તેલ નાખ્યું છે કઢાઈમાં. એક નાનો ટુકડો આપણે બટરનો એડ કરીશું. એક નાનું તમાલપત્ર છે. આની જગ્યાએ જો તમારે તજ, લવિંગ, મરિયા એવું નાખવું હોય તો પણ તમે નાખી શકો છો. પણ મારે સાક્ષીના મોઢામાં આવે તો એ એવું કહે કે બા, આવું નહીં નાખવાનું, એટલે હું એવા આખા તેજાના વાપરતી નથી. જો તમારા ઘરમાં ખવાતા હોય તો તમે વાપરી શકો છો. હવે આપણે આ પનીરના ક્યુબ જે મેરિનેટ કર્યા હતા એ આપણે આમાં થોડા ફ્રાય કરી લઈશું. એક એક કરીને આપણે બધા ક્યુબ આવી રીતે અંદર મૂકી દઈશું. હવે ધીમા તાપે આપણે એને થોડા પાછળથી આવી રીતે કલર બદલાઈ જાય એવી રીતે થાય એટલે એને આપણે ઊંધા ફેરવી દઈશું. હવે જે પનીરના ટુકડા આપણે આવી રીતે કલર બદલાઈ અને થોડા સોફ્ટ થઈ ગયા હોય, આપણે એને હવે કાઢી લઈશું બહાર. આ જ રીતે આપણે બધા જ ટુકડા થોડા ફ્રાય કરી લઈશું. હવે મેં આવી રીતે બે મોટી ડુંગળી આવી રીતે ઝીણી ક્રશ કરીને રાખી છે, એ આપણે એમાં ઉમેરી દઈશું.
આપણે કોઈ એક્સ્ટ્રા તેલ લેવાની જરૂર નથી, આમાં જ આપણે એડ કરી દઈશું. હવે ડુંગળી થોડી ચડવા આવે એટલે આપણે એમાં મસાલા કરીશું. અડધી ચમચી હળદર નાખીશું, એક મોટી ચમચી ધાણા જીરું પાવડર. હું અહીંયા દોઢ ચમચી મરચું નાખું છું, તમે તમારા ટેસ્ટ પ્રમાણે નાખી શકો છો. અડધી ચમચી ગરમ મસાલો. આવી રીતે આપણે તેલમાં જ મસાલો કરી દઈશું તો આપણા શાકનો કલર અને ટેસ્ટ બંને ખૂબ સરસ આવશે. હવે મેં આમાં બે મોટી સાઈઝના ટામેટાં, એક લીલું મરચું અને એક ઇંચ આદુનો ટુકડો આવી રીતે ગ્રેવી કરીને રાખ્યો છે. હવે આપણે એ ઉમેરી દઈશું. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખી દઈશું. બધું મિક્સ કરી અને ધીમા તાપે એને ચડવી લઈશું બરોબર. બે મિનિટ સુધી આપણે ઢાંકી અને વચ્ચે વચ્ચે હલાવતા રહી અને ગ્રેવી બરોબર ચડવી લઈશું. જો તમે જોઈ શકો છો, આપણે ઓછું તેલ નાખ્યું છે તો એ આપણી ગ્રેવીમાં સરસ તેલ છૂટું પડી ગયું છે. જો હવે આપણી ગ્રેવી થોડી ઓછી પણ થઈ ગઈ છે, કલર પણ એકદમ સરસ ડાર્ક થઈ ગયો છે, તેલ છૂટું પડી ગયું છે. આ બધું ગ્રેવી ચડવાની નિશાની છે. તો હવે આપણે એમાં એડ કરીશું આ મેં બે ચમચી મગજતરીના બી અને પાંચથી સાત કાજુ અડધો કલાક ગરમ પાણીમાં પલાળી અને મિક્સરમાં એની પેસ્ટ બનાવી લીધી છે. હવે આપણે એ એડ કરીશું. આનાથી એક તો આપણા શાકનો ટેસ્ટ વધી જશે અને બીજું કે આપણી ગ્રેવી થોડી ઘટ થશે. હવે મેં અહીંયા ઘરે જ બનાવેલી આ એક ચમચી કસ્તુરી મેથી લીધી છે. હવે આપણે એ એડ કરી દઈશું. કસ્તુરી મેથી આપણે આવી રીતે હાથે મચેડી અને અંદર એડ કરીશું. આ ઘરની કસ્તુરી મેથી છે એટલે અંદર એવી રીતે લાકડા અને એવું હાથમાં નહીં રહે. જો તમારે બહારની કસ્તુરી મેથી હોય તો આવી રીતે ક્રશ કરી અને જે થોડુંક ડાળખા જેવું હાથમાં રહે એ તમારે બહાર કાઢી લેવાનું. હવે અમે ટામેટાં પીસ્યા હતા, એમાં અમે અડધો ગ્લાસ પાણી લઈ લીધું છે અને આપણે આ કાજુની પેસ્ટ કાઢી હતી એમાં નાખી અને બધું ધોઈ અને આમાં ઉમેરી દઈશું. હવે તમારે કેટલું રસાદાર ગ્રેવી, તમારે કેટલી જાડી અને કેટલી પતળી રાખવી છે એની ઉપર તમારે પાણી નાખવાનું. હવે આપણે આ જે પનીરના ક્યુબ ફ્રાય કરીને રાખ્યા હતા હવે એ આપણે અંદર ઉમેરી દઈશું, જેથી કરીને આપણા શાકના બધા મસાલા પનીરમાં આવી જાય. આ પનીરના ટુકડા હવે આપણે અંદર એડ કરી અને થોડી વાર એને ઉકળવા દઈશું, જેથી કરીને આપણા ગ્રેવીનો બધો જ મસાલાનો ટેસ્ટ આપણા પનીરમાં આવી જાય અને પનીરનો ટેસ્ટ આપણા ગ્રેવીમાં આવી જાય. અને જો આવી રીતે એકદમ એના છાંટા ઉડે છે, તો આપણે એને ઢાંકી અને બે